વીરા લઈને વેલો છે
લઈને વેલો આવજે. સાસરિયા મારે
સનિયા મારી. તું બીજું કઈ નહીં લઈને આવીને તો હાલશે ભાઈ, ખાલી મામેરા નામે એકવાર આવી જાય છે.
બેઠા.
અને ભાઈ ત્યાં જાય ને એટલે ખબર હોય મારો ભાઈ ગરીબ બહુ છે અને મારા ભાઈ પાસે કંઈ નથી, એટલે બેન દોડીને એને મળવા જાય અને પોતે ભેગે કરેલા હોય ને રૂપિયા ભાઈના હાથમાં દે. એટલે ભાઈ આ મામેરા મૂકી દે છે. એ બેન રેવા દે, હું થોડું ઘણું લઈ આવ્યો છું. તો કે ભાઈ ન હોય ને તો ગરીબ બહુ છો, તું આવ્યો ને એ મારા માટે બહુ છે ભાઈ, લે. ના બેન હું લઈ આવ્યો છું, ખાલી બેનની ઘરે ભાવથી જાઓ. અને દીકરી જ્યારે તમારી ઘરે આવે, શાસ્ત્રના આ કથા છે, શાસ્ત્રમાં એવું કીધું છે કે મંદિરે જાઓ અને ભેટ પેટીમાં કંઈ પધરાવો નહીં, એમનું દર્શન કરતા અવતારી અવતાર્યો ને તો એ મંદિરના દર્શન નિરર્થક છે. એની ભેટ પેટીમાં કંઈક પધરા એ શું કરે છે ને કેમ કરે છે ને હવે અત્યારના આમ હાલે, એ મૂકો બધી માથાકૂટ. તમારે તમારું કર્મ કરી લેવાનું. મંદિરમાં જાવ એટલે ભેટ પેટીની અંદર યથાશક્તિ કંઈક પધરાવીને એના દર્શન કરીને આવવાનું. ગોરબાપાને તમારે ઘરે જમવા બોલાવવો તો પછી જમાડ્યા પછી દક્ષિણા દેવાની, પછી ક્યાં વાપરે છે ને શું કરે છે ને છોડો, બધું કરેલું નિરર્થક જવાનું નથી. એને દક્ષિણા દેવાની. ગોર બાપા તમારી ઘરે જમે ને જમ્યા પછી ભોજન કરાવ્યા પછી દક્ષિણા ના આપો તો એ ભોજન સાર્થક નથી. ગુરુ મહારાજ તમારી ઘરે પધારે ને પછી ગુરુ મહારાજની સેવા કર્યા પછી ગુરુ મહારાજના ચરણોમાં તમે ભેટ ન પધરાવો તો એ પૂજા અધૂરા છે. પછી ગુરુ મહારાજને અર્પણ કરો, એ ગુરુજી જે કરે તમે તમારું કામ કરી લો. દીકરી તમારી ઘરે આવે ને પાછી દીકરી જાતી હોય અને દીકરીના બેનના હાથમાં એક રૂપિયો આપો નહીં ને બેનને એમનો વિદાય કરી લો ને તો એ દીકરી તમારી ઘરે આવી ના આવી. આ આપણા શાસ્ત્રના સિદ્ધાંતો છે. જનનીની જોડ સખી નહીં મળે લોલ વીરા,
જનની જોડ સખી નહીં જડે રે લો.
માં એ તો માં છે, અંબામાં, દુર્ગામાં, શક્તિમાં, ખમ ખોડિયારમાં, ચામુંડામાં, સિકોતેરમાં, હેમાદેવીમાં, જે કયો એ માં. માં કરુણાના મૂર્તિ છે.